નમસ્તે દર્શક મિત્રો, હું છું ડૉક્ટર તીર્થ વ્યાસ. અમદાવાદમાં અમૃત ગાયનેક એન્ડ ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે સ્પોર્ટ્સ ઇન્જરી સ્પેશિયાલિસ્ટ તરીકે ફરજ બજાવું છું. અને આજે સામાન્ય રીતે અમને દર્દી પૂછતા હોય છે કે એસીએલ રિકન્સ્ટ્રક્શન સર્જરીમાં વપરાતા સ્ક્રૂ વિશે માહિતી આપો. તો મિત્રો, એમાં ત્રણ પ્રકારના સ્ક્રૂ હોય છે. એક આવે છે જે ટાઇટેનિયમનો બનેલો હોય છે, બીજો હોય છે જે પીક સ્ક્રૂ કહેવાય અને ત્રીજો હોય છે જે બાયો એબ્ઝોર્બેબલ એટલે કે બીટા ટીસીપીનો સ્ક્રૂ હોય છે. હવે જે ટાઇટેનિયમનો સ્ક્રૂ જે હોય છે એ એક્સરેમાં દેખાય છે અને પીગળતો નથી. જે પીક સ્ક્રૂ છે એ એક્સરેમાં નથી દેખાતો પણ પીગળતો નથી, અને જે બાયો એબ્ઝોર્બેબલ સ્ક્રૂ છે બીટા ટીસીપી, એ પીગળી પણ જાય છે અને એક્સરેમાં દેખાતો પણ નથી. બાયો એબ્ઝોર્બેબલ સ્ક્રૂ જે કહેવાય એ લેટેસ્ટ એ લેટેસ્ટ સ્ક્રૂ છે અને એ અમે સામાન્ય રીતે દર્દીઓને અમે રેકમેન્ડ કરતા હોઈએ છીએ. Thank you.